નમસ્કાર મિત્ર, જય સરદાર, જય સંવિધાન, જય વિજ્ઞાન અને જય શ્રી રામ. આજે મારે એક વાત કરવી છે કે આ વાત ખાસ ધ્યાન રાખજો મિત્રો, તમને દરેકને લાગુ પડે છે. વાતમાં એવું છે કે માની લો કે તમે રોડ રસ્તા પર ક્યાંય જાય છો, એક્સિડન્ટ થયા છે કે કોઈ જાનહાનિ થતી હોય અને કોઈ વ્યક્તિને માર મારવામાં આવ્યો હોય કે કાંઈ પણ એક્સ વાય ઝેડ ઈજા થતી હોય અને જે વ્યક્તિ તરપડિયા મારતો હોય તો તમે એને હોસ્પિટલ પહોંચાડવાના બદલે આગા જાવ આગા જાવ કરીને જતા રહ્યો છો, તો આ માનવતા નથી. પ્રેઝન્સ ઓફ માઇન્ડ એવું કહે છે કે તમે એને હોસ્પિટલાઇઝ કરો, તમે એને મદદ કરો. કોઈ મરતા માણસને બચાવવો એ ગુનો નથી અને કોઈ કાયદાકીય રીતે તમારે અટવાવાનું આવતું નથી. મરતો માણસ હોય, એક્સિડન્ટ થયું હોય કે કોઈ કંઈ હુમલો થયો હોય કે કોઈ વ્યક્તિને કંઈ પીડા હોતો હોય અને લોહી લુહાણ હાલતમાં રોડ ઉપર પડ્યો હોય તો એને સૌથી પહેલી ફરજ આપણી એ આવે છે કે એને હોસ્પિટલ પહોંચાડવો. હોસ્પિટલ પહોંચાડવાથી આપણને આપણી સાથે કાયદાકીય રીતે કોઈ અડચણ થતું નથી કે આપણી પર કોઈ ગુનો બનતો નથી. એટલે આપણી પહેલી માનવતા એ છે, પ્રેઝન્સ ઓફ માઇન્ડ એ છે કે કોઈ પણ વ્યક્તિ રોડ ઉપર પડ્યો હોય, તરફડિયા મારતો હોય, કોઈ પણ ગુનામાં હોય, ગમે એવો હોય, ગમે એ વસ્તુ બની હોય, પણ એને હોસ્પિટલ પહોંચાડવો એ આપણી પહેલી માનવતા છે ને આપણી પહેલી ફરજ છે. હવે માની લો કે એની જગ્યાએ આપણો કોઈ દીકરો હોય અને કોઈ જ ટાઈમસર હોસ્પિટલ ન પહોંચાડ્યા હોય ને એને મૃત્યુ થાય તો કેવું થાય? એટલે કોઈ પણ વ્યક્તિને ટાઈમસર હોસ્પિટલ પહોંચાડવો એ આપણી માનવતા માનવતા છે ને આપણી ફરજમાં આવે છે. જય હિન્દ, જય ભારત.